વૃક્ષો આપણાને કેટલા ઉપયોગી છે એ આજના વિડીયોમાં હું શીખવાડવાની છું, પણ એ જોતા પહેલાં તમે મારી ચેનલને સબસ્ક્રાઈબ કરી દો.
જો આ શું છે? આપણે આંગણવાડીમાં ટીએલએમ પ્રોગ્રામ હતો ને, એમાં આ બનાવ્યું હતું. તો ઈ ઈ શેનો પ્રોજેક્ટ છે? આ ઝાડ છે. શું છે? ઝાડ. તમને ખબર છે ઝાડમાંથી શું મળે? તમને ખબર છે? બોલો, શું મળે? ઝાડમાંથી શું મળે? બોલો. ફૂલ. જો અહીંયા બતાવ્યું છે, ઝાડમાંથી શું મળે? શાકભાજી મળે, ફ્રૂટ મળે. આપણે શાકભાજી ને ફ્રૂટ ક્યાં ઉગે? ઝાડમાં ઉગે ને? ઝાડમાંથી મળે. પછી શું મળે? લાકડું. એનું થડ હોય, એમાં લાકડું હોય ને, પછી લાકડામાંથી આપણે શું શું બનાવવાનું? ખુરશી બનાવીએ લાકડાની, દરવાજા બનાવીએ, બનાવીએ ને? પછી આપણે પલંગ, સુવાનો પલંગ બનાવવાનો, ટેબલ બનાવવાનું, પછી આવું ટેબલ બનાવવાનું, લાકડામાંથી બધું બને ને? હા. પછી ફૂલ મળે. શું મળે? ફૂલ. ગુલાબનું ફૂલ, પછી સૂરજમુખીનું ફૂલ, એવું બધું મળે ને? ગુલાબના ફૂલમાંથી તો ઘણી બધી વસ્તુ બને. ગુલાબ જળ બને, પછી દરગાહમાં ફૂલ ચડાવવાના, મંદિરમાં ચડાવવાના, પછી મોં પર લગાવવાનો ફેસ પેક, પછી ખાવાની વસ્તુ બધું બને ને? પછી ઝાડમાંથી બીજું શું બને? ગુંદર. આપણે ગુંદર લગાવતા નથી? ફેવિકોલ, ગુંદર, ગુંદર ચોપડીમાં લગાવવાનું ને કઈમાં ચોંટાડવાનું ના સેલો ટેપ આવે છે, એના અંદર ગુંદર હોય ને, એ ક્યાંથી આવે? એ ઝાડમાંથી આવે. ક્યાંથી આવે? અને રૂ, અને રૂ, જે ઝાડમાં રૂ ઉગે, તમને ખબર છે? પેલા કાલા નહીં આવતા, કાલા, પછી એને સોલવાના, પછી અંદરથી રૂ કાઢવાનું. પછી રૂમાંથી શું બને? આપણે પહેરીએ ઈ કપડા. કપડા શેમાંથી બને? રૂમાંથી. અને એ ક્યાંથી મળે? ઝાડમાંથી. પછી દવા, દવાઓ બને. દવાઓ બને ને? જાણે કે લીમડાનું ઝાડ હોય તો લીમડાના ઝાડમાંથી લીમડાનો સોપ સાબુ બને, લીમડાનું લિક્વિડ બને. એલોવેરાનું ઝાડ હોય તો એલોવેરા આવે. એવું બધું બને ને? એ બધી દવાઓ ને ઔષધિ આપણે સારા આપણા માટે સારી કહેવાય ને? એ બધું શેમાંથી મળે? ઝાડમાંથી. પછી મળે મરી મસાલા. કયા મરી મસાલા? ઇલાયચી, મરી, દાલચીની આપણે દાળમાં નાખીએ, શાકમાં નાખીએ, હે ને? એ બધું શેમાંથી મળે? ઝાડમાંથી. પછી શું મળે? આપણે આ પેન્સિલ, પેન્સિલ શેની હોય? રબડ, એ બધું શેમાંથી મળે? ઝાડમાંથી મળે. આપણે જે કાગળ, આ બધા કાગળ લખવાના કાગળ આવે, નોટબુક ના કાગળ, હવે એ બધું શેમાંથી મળે? ઝાડમાંથી. પછી એનો યુઝ કરીને આપણે ભણવાનું. પછી જો ઝાડ બહુ જ ઉગાડીએ ને તો હવા કેવી બને? શુદ્ધ બને. શુદ્ધ કેવી બને? શુદ્ધ બને તો જલ્દી આપણને બીમાર ના પડીએ. પછી શુદ્ધ હવામાં વરસાદ જલ્દી આવે, આવે ને? એટલે ઝાડ વાવીએ ને તો વરસાદ જલ્દી આવે. જે ઓક્સિજન ઓક્સિજન નીકળે ને, જે ઓક્સિજન આપણે લેવાનું હોય ને એ ઝાડ નીકાળે, અને આપણે જે કાઢીએ ને ગંદો ગંદો શ્વાસ એ ઝાડ લઈ લે, એટલે વાતાવરણ કેવું બને? તો આટલું બધું ઝાડમાંથી, આના સિવાય બહુ બધું ઝાડમાંથી મળે. હવે આટલું બધું ઝાડમાંથી મળતું હોય તો આપણે ઝાડને કાપાય?
નહીં.
કાપાય? ના કાપાય. ઝાડને કાપવાના એના બદલે આપણે ઝાડને ઉગાડવાના. શું કરવાનું? વરસાદ.
તમને મારો video કેવો લાગ્યો એ જરૂરથી કહેજો અને આ video માટે એક લાઇક કરી દેજો. Thank you, thank you for watching.